ડોક્ટરનું સન્માન ક્યારે? Chhotaudepur સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓગણીસો સિત્તેરના સમયે રજવાડી દવાખાનું હતું. તેમાં આયુર્વેદિક ઉપચાર પણ થતું હતું. તે સમયે દવાખાનામાં ખલડમાં કેટલીય ઔષધ જડીબુટ્ટીને દવાખાનામાં કૂટીને આપવામાં આવતી હતી. ગોળી ટીકડાને તે સમયે ચલણમાં કાગળ ના હોવાથી ખાખરાના પાંદડામાં આપવામાં આવતી ને ફોડા ફુંસી માટે ખાસ મલમ વિવિધ પ્રકારના પાવડરને ભેળવીને તૈયાર કરવામાં આવે તથા ઘા ચીરા માટે લાલ પીળી રંગની ખૂબ જ અસરકારક દવા મળતી હતી. તેમાં માથામાં ફોડા માટે ભૂરી ને સફેદ દવા તો ખાસ હતી. દવાખાનામાં ડૉક્ટર પણ પ્રેમાળ, લાગણીશીલ, નસ જોઈ પારખીને સચોટ નિદાનને અસરકારક દવા લખાતી. ખાલી કમ્પાઉન્ડર ખતરનાક ને જલ્લાદ લાગતા, પણ હૃદયથી નરમ સ્વભાવના હતા. Chhotaudepur ના રાજાના હસ્તકના દવાખાનામાં ઘણી ઔપચારિક આર્થિક સ્થિતિ એટલે કે તાત્કાલિક સારવાર Chhotaudepur ના ગામડે ગામડે વખણાતી હતી. ડૉક્ટરોનું નિવાસ સ્થાન પણ નજીકમાં હોવાથી કોઈ દિવસ આમ લોકોની કોઈ ફરિયાદને સ્થાન ન હતું. આજના ડૉક્ટર પણ હાલ સારા તો છે જ, પણ કોઈ પણ બીમાર કે દર્દીએ આજ સુધી સાજા થયા બાદ આભાર વ્યક્ત કર્યો નથી. તે તેઓ પણ દર્દીના સાજા થયા પછીની રાહ જોતા જ હોય છે. ચાલો આપણે પણ ડૉક્ટરને સન્માનથી આભાર વ્યક્ત કરીએ અને thanks કહીએ. અહેવાલ શબ્બીરભાઈ દિવાન, Chhotaudepur. પ્રિય દર્શક મિત્રો, જો આપે E kranti News ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.